મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો પૂર્વ આફ્રિકાના રાષ્ટ્રોમાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા છે. જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં નાઈરોબી કેન્યામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત સમૂહ મહાપૂજા, શ્રી સ્વામિનારાયણ ભગવાનને પંચામૃતથી અભિષેક, સ્નાન વગેરે અધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ મંદિર નાઈરોબી કેન્યામાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પૂજનીય સંતોના સાનિધ્યમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનને પંચામૃતથી અભિષેક વિધિ ભક્તિભાવપૂર્વક પરમ ઉલ્લાસભેર કરવામાં આવી હતી. આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ શિક્ષાપત્રીનું મહાત્મ્ય સમજાવતા જણાવ્યું, સંવંત બે હજાર બ્યાસી મહાસુદ પાંચમના રોજ બસો વર્ષ પૂર્ણ થશે, એટલે કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત સમૂહ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષાપત્રી શ્રી સ્વામિનારાયણ ભગવાને એકસો અઠ્ઠાણું વર્ષ પહેલા લખી હતી, જેમાં ત્રણસો પાસઠ શાસ્ત્રોનો સાર રહ્યો છે. શિક્ષાપત્રી શ્રીજી મહારાજે પોતાના આશ્રિતોને ઉદ્દેશીને લખી હતી, પરંતુ સમાજના સૌ કોઈ લોકો માટે ઉપયોગી અને લાભકારક બની છે. આ પ્રસંગે પૂજનીય સંતોમાં સંત શિરોમણી શ્રી સહજાનંદ સ્વામી, શ્રી હરિકિશોરદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી તથા મહાનુભાવો, નાના મોટા આબાલ વૃદ્ધ હરિભક્તોની ઉપસ્થિતિમાં સમૂહ મહાપૂજા, શ્રી સ્વામિનારાયણ ભગવાનનું પંચામૃતથી અભિષેક, પૂજન અર્ચન કરીને આરતી ઉતારવામાં આવી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર નૈરોબીમાં આજે અષાઢ સુદ બીજ, કચ્છ વર્ષારંભ અને સાથે સાથે રથયાત્રાનો પાવન દિવસ. પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત સમૂહ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને સમૂહ પૂજાનો લાભ લીધો હતો. વિશ્વમાં શાંતિ પ્રસરે તદર્થે આ મહાપૂજા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. જય સ્વામી.